હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? તમે બધા મજામાં જ હશો? કારણ કે અત્યારે તો ચાલી રહી છે નવરાત્રિ, એટલે બધા રોજ નવીન નવીન લુક કરી નવરાત્રિ રમવા જતા હશે, એટલે બધા મજામાં જ હશે. કારણ કે નવરાત્રિ એક કેવો તહેવાર છે, નવરાત્રિ અને ગણપતિ ઉત્સવ, કે એ ઝાઝા દિવસ હોય એમ, દસ દસ દિવસનું, એટલે મજા આવે. અને બીજા તહેવાર તો બધા એક જ દિવસમાં વયા જતા હોય છે, ના તો દસ દસ દિવસ તહેવાર હાલતો હોય, એટલે બહુ મજા આવતી હોય છે. અને આજે આપણે કરવાની છે, એક બેણે વીડિયો શેર કર્યો છે, તો એ બેનને એવું વિડીયોમાં કહેવા માગે છે કે જલારામ બાપાએ તો હાલો પોતાના પત્નીને એક મુનિને દાનમાં આપી દીધા હતા, એ તો વાત સત્ય ઘટના છે. પણ એ બેને એક ગામમાં બનેલી ઘટનાની વાત કરે છે. એ બેનને ખબર હશે, આપણને તો ખબર નથી કયું ગામ છે એમ. કે એ બેન એવું કહેવા માગે છે કે એક ગામમાં એક બેન હતા, એણે એક બીજા ભાઈ હારે લવ મેરેજ કર્યા હતા. લવ મેરેજ કરીને પછી એ બેનને થોડો ટાઈમ હારે રહ્યા હશે અને એ બેનને એક દીકરો પણ નાનો છે. પણ એ બેનને ને એ ભાઈને પછી નહીં બન્યું હોય, એટલે એ બેન પછી એના દીકરાને લઈને અને અલગ રહેવા મળ્યા હશે. અને એ બેન આંગણવાડીમાં નોકરી કરે છે, એટલે એ બેન પછી એકલા રહેતા હશે. એટલે આજુબાજુવાળા પાડોશીની બધા હોય તો ખરા ગામના, કે કારણ કે અત્યારે બધા આગળનું તો બહુ વિચારે છે, કાલે હું કોણ થવાનું છે તો કોઈને ખબર નથી હોતી, પણ આગળનું બહુ વિચારી લેતા હોય છે. એટલે એ બેનને કોકે એવું કીધું છે કે તું કાં તારા પપ્પાને ઘરે વહી જા અને કાં તું બીજા મેરેજ કરી લે એમ, તારે એકલા જિંદગી નહીં જાય એમ. તો પછી બેનને પપ્પાને બધાએ એના પપ્પાને ઘરે કોઈ કહેવરાવ્યું છે કે ભાઈ, તમારી દીકરીને આ રીતે થયું છે, એને એનો દીકરો એકલા રહે છે, તો તમે લઈ જાઓ એમ. તો એના પપ્પાને એણે એવું કીધું છે કે એ લવ મેરેજ કરીને ગઈ છે અને એટલે અમારે અહીં નથી લાવી, અને એને એને આવવું હોય તો એનો દીકરો જે છે એ એને આપી દે અને પછી અહીંયા તો અમે લાવીએ એમ. તો એ બેને એવું કીધું છે કે મારે મારા દીકરાને નથી દેવો એમ. તો એના પપ્પાની કે એમાં એ ન લાવવી. પછી એક ગામમાં એક ભાઈ હશે, એના મેરેજ નહીં થયા હોય, એટલે ગામના બધા લોકોએ કીધું હશે એ ભાઈને કે તું એકલો રહે છો અને આ છોકરી એકલી છે, તો તારે મા બાપા જ છે, કાલ નહીં હોય એમ, તો તને ભાઈઓ ભાભી રાખે ન રાખે, તો તું આના હારે મેરેજ કરી લો તમે એમ. તો એ ભાઈએ વિચાર કર્યો હશે કે બધાની વાત સાચી છે એમ, તો એ કે કંઈ વાંધો નહીં એમ. પછી ભાઈએ બેન હારે મેરેજ કર્યા અને એ બેનને સાચવતા હતા. એ બેન હારે મેરેજ કર્યા, પછી થોડાક દિવસ ભેગા રહ્યા. પછી એક દિવસ એ ભાઈ, એ બેન એમ કહે છે કે ભાઈ કડિયા કામે જતા હતા. તો એ ભાઈ કડિયા કામે આવ્યા ને તો એ બેને એમ કીધું કે મને તમારા મમ્મી ને તમારા ભાભીને આમ કરે છે તેમ કરે છે, એટલે મારે નોખું થઈ જવું છે એમ.
તો એ બેનને કંઈ કરિયાવર તો લવ મેરેજ કરીને ગયા હોય એટલે હોય નહીં, તો ખાલી કપડાને એવું હશે. એટલે ભાઈ કે કાંઈ વાંધો નહીં, તું તાર કપડાને એવું લઈ લે, આપણે નોખા થઈ જઈએ એમ. તો એ નોખા થઈ ગયા. પછી થોડાક દિવસ થયા અને બેન આંગણવાડીમાં નોકરી કરતા, તો ત્યાં એના સાહેબ આવ્યા હશે પિસ્તાલીસ વર્ષના. બેન એમ કહે છે કે પિસ્તાલીસ વર્ષના એના સાહેબ ત્યાં આવતા હશે. એમાંથી આ બેનને કંઈક કે બીજા કોન્ટેક્ટમાં આવ્યા અને આ બેનને એ સાહેબ હારે પ્રેમ થઈ ગયો. પછી સાહેબ હારે પ્રેમ થઈ ગયો એટલે આ બેન અવારનવાર એને હારે ફોનમાં વાતું કરતા હશે અને આ સાહેબ એને ઘરે આવવા જવા માંડ્યા, બધું થયું હશે. એટલે પછી આ ભાઈને ખબર પડી ગઈ કે આ કોઈના કોન્ટેક્ટમાં છે એમ. પછી એક દિવસ બેન વાત કરતા હશે ને આ ભાઈ નીંદરમાં ઉઠી ગયા હશે. એટલે ભાઈએ કીધું કે કોની હારે વાત કરશો એમ અત્યારે બાર વાગે? એટલે આ બેને એવું કીધું હશે કે હું મારી બેનપણી હારે વાત કરું છું એમ. એટલે એ બેન એવું કહે છે કે ભાઈ એમ કીધું કે એની બેનપણીને લાય હું તારે મારે વાત કરવી છે એમ. એટલે કે મારી બેનપણી તમારે ન વાત કરે એમ. તે ભાઈને પછી શંકા તો જાય જ તે. એટલે એ ભાઈને શંકા ગઈ. પછી ભાઈને ખબર પડી કે અહીંયા આંગણવાડીમાં એક સાહેબ આવે છે, એની હારે આ બેનને પ્રેમ થઈ ગયો છે એમ. પછી એને આંગણવાડીમાં જે બહેનો નોકરી કરતા હશે ને બધાને વાત કરી કે મારા પત્ની હારે આ સાહેબને આ રીતનું છે એમ. તો એ બહેનોએ બધાએ કીધું હશે કે સાહેબ એવા જ છે એમ. એટલે પછી આ બેનને ખબર પડી ગઈ કે મારા પતિને ખબર પડી ગઈ છે એમ, અને મારા પતિએ આ બધાને વાત કરી આવી એમ. એટલે બેણે એ ભાઈ ઉપર ખોટો કેસ કર્યો કે એ મને કનડે છે ને આમ કરે છે ને તેમ કરે છે, મારા છોકરાને સાચવતા નથી ને એમ. એ ભાઈ એને બહુ સારી રીતે જ રાખતા હતા ને એને દીકરાને પોતાના દીકરાની જેમ જ રાખતા હતા. પણ આ બેનને ઓલા ભાઈ હારે પ્રેમ થઈ ગયો સાહેબ હારે, એટલે આ બેને ખોટું એની ઉપર એવો કેસ કરી દીધો. એ કે એ બેન એવું કહે છે કે એણે એવો કેસ કરી દીધો. એટલે પછી કેસ કર્યો. પછી આ ભાઈએ એવું કીધું કર્યું કે એ ભાઈ સાહેબને બોલાવ્યા અને એની પત્ની હતી એ ભાઈએ એને દઈ દીધા. તો આ થોડું દાનમાં દીધી. બેન એમ કહે છે કે પતિએ પોતાની પત્નીને દાનમાં દીધી. આ દાનમાં દીધી કહેવાય? એ તો ભાઈએ કેસ કર્યો, પછી કંટાળી ગયો. તો એને ભાઈને એમ થયું કે હવે આને એની ભેગું જ રહેવું છે તો મારે શું કરવીશ, તો એને આપી દઉં. એમાં દાનમાં દીધાની ક્યાં વાત આવી? દાનમાં દીધા કોને કહેવાય? કે જે છોકરી મેરેજ પહેલાં કોઈ બીજાના રિલેશનમાં હોય, એને લવ કરતી હોય, એ એકબીજાને પ્રેમ કરતા હોય અને પછી છોકરીના લગ્ન બીજે થઈ ગયા હોય અને એ એના પતિ પત્ની બે સાથે રહેતા હોય અને ઓલા જે ભાઈ એને પ્રેમ કરતા હોય એ ભાઈએ મેરેજ ન કર્યા હોય અને આની યાદમાં જીવતા હોય અને એ એના પતિને ખબર પડે કે આ બેને પહેલાં આમ હતું અને ભાઈ હજી આની યાદમાં જીવે છે, અને જો એ ભાઈ એને સોંપી દે તો એ દાનમાં દીધા કહેવાય કે ભાઈ એના પ્રેમીને એને દાનમાં સોંપી દીધી એમ કે હાલે કે બધું તું એને પ્રેમ કરતો હતો, ભલે મારી પત્ની રહી પણ તું એને પ્રેમ કરતો હતો ને હજી તું એની યાદમાં છો તો હું તને સોંપી દઉં, તો દાનમાં દીધા કહેવાય. આ તો હવે એણે કેસ કર્યો અને પછી ભાઈ કેસ કર્યો હોય તો બિચારા ધક્કા ખાઈ ધરાય તો રહ્યા જ હોય, પછી એને આપી હોય તો એમાં દાનમાં દીધીની ક્યાં વાત જ આવી. તમારું શું કહેવું, આ દાનમાં દીધી કહેવાય કે કંઠાળીને દીધી કહેવાય? કોમેન્ટ કરીને રિપ્લાય આપજો. તો આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.